પાટણમાં સમી તાલુકામાં દુદખા ગામના મજૂરી કરતા એક પરિવાર સાથે મોટી છેતરપિંડીની ઘટના સામે આવી છે. બનાવટી ડોક્યુમેન્ટથી અજાણ્યા શખ્સે અલગ અલગ રાજ્યમાં 11 જેટલી કંપની ઊભી કરી છે. આ કંપનીનું 100 કરોડનું ટર્નઓવર હોવાથી જીએસટી વિભાગે મજૂરી કરતા પરિવારને નોટિસ પાઠવી છે. 1.97 કરોડનું ટેક્સ બિલ જોઈને મજૂર પરિવારે વકીલની સલાહ લીધી. આ મસમોટી છેતરપિંડીને લઈને સાયબર ક્રાઇમ અને રાજ્ય સરકારને જાણ કરતા મજૂરને હૈયાધારણા મળતા મજૂરે રાહતનો શ્વાસ લીધો.
મારે ગામડે ટપાલથી મારે નોટિસ આવી છે બેંગ્લોરથી. એમાં મેં નોટિસ ખોલી તાણે મારે ઇન્કમ ટેક્સ મારે 1 કરોડ 96 લાખ રૂપિયા મારે ટેક્સ ભરવાનો આવ્યો છે. ઓકે, મારા ખોટા પુરાવા કરીને મારા નામે 11 પેઢી ચાલુ કરી છે. જેમ કે કર્ણાટક, તમિલનાડુ, કર્ણાટકને જે 11 પેઢી મારા નામે ચાલુ કરી છે. એમાં અમે વકીલની સલાહ લીધી. વકીલે અલગ અલગ કાગળિયા અમને કાઢી આપ્યા, જેમ કે હાલ મારા નામ ઉપર 100 કરોડનું કૌભાંડ ઉડેલું છે.
એટલે અમે તરત જ વકીલનો સંપર્ક કર્યો અને વકીલે તરત કીધું કે ભાઈ, તમે ગૃહ વિભાગમાં જાણ કરો જલ્દી. અને આ બધું પછી અમે ગૃહ વિભાગ ગુજરાત સરકારને જાણ કરી અમારા, અને સારી રીતે અમને સાંભળ્યા અને કીધું કે આનો ખુલાસો થઈ જશે અને આનું જે તે કંઈ હશે એ પકડાઈ જશે. અને પછી ત્યાંથી સાયબર ક્રાઇમમાં ગયા તો ક્રાઇમમાં મેડમે અમને બહુ સાંભળ્યા, અમારી અરજી પણ લીધી અને યોગ્ય પગલાં ઘટતા કરી આપશે. પણ જોકે આવું અમારી સાથે કંઈક, અમારા સુનિલ સાથે કંઈક ફ્રોડ થયું છે.